તો હેલો ગાઈસ, કેમ છે? મજામાં મજામાં જઈશો નહીં હોય તો હવે થઈ જાવ. તો આજે આપણે આવી ગયા છીએ અને જોઈ લો, હવાર પડી ગઈ છે અને હવે આપણે દોડવાનું ચાલુ કર્યું નથી અને આજે આપણે આવ્યા ને ગાડી આવી ગઈ છે. લ્યો, આપણે વહેલા આવ્યા તોય ગાડી આવી ગઈ છે. તો ગાડીમાં આપણે આવી છે ખાલી મિલન, ખાન સાહેબ અને હું. અને હવે ગાડી ઉતારશું અને એવું લાગશે થોડીક હાલવી આવીએ, કેમ કે દોડવાનું તો નથી. તો હાલો જઈએ અંદર સ્ટોરમાં. તો ગાઈઝ, સ્ટોરની અંદર આપણે કરી ગયા છીએ. અહીંયા બેગ રાખી દીધો છે અને આ બૂટ તો આપણે ધોયા હતા એટલે બૂટે રાખી દીધા. આ બધી બૂટ ધોયા છે હજી કાલે જ. હવે આપણે જઈએ બહાર થોડીક વાર. હાલો. તો ગાઈઝ, આપણું કામ ચાલુ થઈ ગયું છે. જુઓ ખાલી બધી બાજુ ગોઠવવાનું ચાલુ થઈ ગયું છે. તો હાલો જઈએ જલ્દી, ગાડી ઉતાર, આપણે આપણાનો ઓર્ડર આવે છે. તો ગાઈઝ, આપણે કામ બામ કરી લીધું ને હવે આપણે જમવા બેસવાના છે. તો આ દફતર ઉપાડી અને આપણા થઈ ગયું. હવે આપણે જમી લઈએ. હા, તો હાલો. તો શાકમાં આપણે ઓલો વેફર જેવું, સેવ ટમેટા છે, રોટલી છે. તો આપણે જમી લઈએ અને પછી કામ કરીએ. હાલો. તો ગાઈઝ, જો આપણે જમીન ઊભા થઈ ગયા છે ને હવે આપણે કામ કરવા જઈએ છીએ અને હવે થોડી વારમાં આપણે ઘરે વહી જાઉં. જોઈએ હવે કેટલી વાર. તો ગાઈઝ, જો આપણા કામ ઉપરથી આવી ગયા છે ને કેટલા ટાઈમ પછી આપણે એજાજ ભેગા મળ્યા છે અને ભવનાથ જાય છીએ. કેટલો ટાઈમ થઈ ગયો આ રસ્તાને જોયા. આ પહાડ એ યાદ કરે છે કે હવે આવો, હવે આવો, આવો પાડિયા આવો. એ કે આવતા જ નથી ઈ કે. તો હવે આપણે ભવનાથ જઈએ છીએ, થોડીક આપણે બેસું અને પછી પાછા આવશું. તો હાલો જઈએ. ઠંડી ઠંડી હવા આવે છે. જર્સી સ્વેટર લઈને નથી આવ્યા, હું તો લઈને આવ્યો છું. તો ગાઈઝ, હું ને એજાજ આવી ગયા છીએ ભવનાથ બેહવા અને અમારી જગા ઉપર, સ્પેશિયલ જગા ઉપર બેસી ગયા ને કેટલા દી પછી આવ્યો. જો આ નજારો. બધી હજી પબ્લિક ગાંડી થઈ નથી, હજી થોડી થોડી ગાંડી થાય, હજી આવવામાં નથી, ધીરે ધીરે આવશે.
ઠંડી છે ને થોડી એટલે.
આવશે ખરી બધા ધીરે ધીરે. એ જ અમે જોયા છે, નિરીક્ષણ કરી, સુપરવાઇઝન કરી, સુપરવિઝન અમે અહીંયા બેહીને.
બેઠા બેઠા મફતમાં મફતમાં રિક્ષા કરી છે.
ગાઈઝ, ભવનાથ પહેલા જેમ નથી, કેમ કે ભીડ નથી. અને મેં સ્વેટર પહેરી તો મને ઠંડી લાગે. જો કે ઠંડી તો આ નહીં લાગે, પણ જોઈ લ્યો આમ મરદ માણસને ઠંડી ન લાગે, કેમ કે અમે ભાઈ માણસ છે. તો ગાઈઝ, આ ભવનાથ મંદિર અમે દેખાય છે તમને, દર્શન તમે કરી લ્યો, કેમ કે અમે તો રોજ કરીએ છીએ, કેમ કે અમારા બાજુમાં જ છે એટલે. તો ગાઈઝ, પહેલાં કેવું પાર્કિંગ હતું ને હવે કેવું કરી નાખ્યું. બધા રેકડી વાળાને બહાર કાઢી નાખ્યા ભાઈ. હું ને આજે જ તો હાલો ભીડ હશે, મજા આવશે, પણ જોયું તો આમ કાંઈ નહીં, શાંતિ. બધા છોકરા ક્રિકેટ રમે છે અહીંયા. હવે આપણે જાય છે વણઝારી બાજુ બર્ગર ખાવા. હાલો. તો ગાઈઝ, હું ને એજાજ આવી ગયા છે બર્ગર ખાવા. એજાજ જોઈએ અને આ સોસ. અને હવે અડધ દસ મિનિટની વાર પછી આપણે વાત કરીએ. ગાઈઝ, બર્ગર આવી ગયું છે. એજાજે ચડાવી બાયું, એ કે હવે ભૂકા બોલાવી દઉં. હવે હાલો ખાઈએ. સોસ નાખ સોસ. તો ગાઈઝ, હવે હું એજાજને ઘરે મૂકી અને હું આવી ગયો છું અને હવે આપણે બીજું કંઈ નથી કરવું, બર્ગર ખાધું, હવે પછી બીજું કંઈક હવે જમશું અને પછી હવે કપડાં બપડા બદલી અને સૂઈ જાઉં, કેમ કે હવે કાલ પાછું દોડવાનું. સાંજે તો આપણે દોડ્યું નહોતું. ભવનાથ બાજુ ફરી આવ્યા, બધી બાજુ જમી આવ્યા અને વ્લોગ થોડીક વારમાં પૂરો કરી દઈ. આ તો આપણું હતું, કેમ કે એજાજ એક આવે ને તો જ મજા આવે, બાકી તો આપણે તમને ખબર છે આમ એકલા એકલા શું કરીએ, કંટાળી જાય. તો એજાજ આવ્યો હતો એટલે આજે મજા આવી અને આપણો વ્લોગમાં થોડીક આમ થયું, આમ મજા આવી, રાહત આવી. તો હવે આપણે કાંઈ નથી કરવાનું, હવે આપણે જાય કપડાં બપડા બદલી જમી અને સૂઈ જાય, કેમ કે કાલ પછી ઉઠું પાંચ વાગે. તો હાલો મળીએ એક નવા વ્લોગમાં, તો મજા આવશે. હાલો.